ભાવનગરમાં અક્વાડા ખાતે જત સમાજ ટ્રસ્ટે જત વિસ્તાર પ્રાથમિક શાળા ખાતે ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર જત સમાજ ટ્રસ્ટ દ્વારા અકવાડાની અંદર આવેલ જત વિસ્તાર પ્રાથમિક શાળા ખાતે ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિદા હોસ્પિટલ ઘોઘા અને જીકરા હોસ્પિટલ ભાવનગર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ તથા આંખના નંબર તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અક્વાડા જત વિસ્તાર તથા અવાણિયા જત વિસ્તાર, સવાઈનગર જત વિસ્તારના ભાઈઓ અને બહેનોને આ નિદાન કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો.
બેન.
હાજરાબેન, ક્યાં રહેવાનું તમારે?
અમે અકવાડા જત વિસ્તાર.
આજે તમે ક્યાં આવ્યા છો?
આજે અમે અકવાડા જત વિસ્તાર જે મેડિકલ કેમ્પ હતું એમાં આવ્યા અને અમારે બહુ જ સારું લાગ્યું ને બહુ જ માણસો સારા છે.
ડોક્ટરોનું ને એનું કેવી સુવિધા લાગી તમને?
બહુ જ સારી લાગી.
અને જે આ જત વિસ્તાર ટ્રસ્ટ દ્વારા જે આયોજન અત્યારે કર્યું છે, એ આયોજન કેવું આમ સારું છે?
બહુ જ સારું છે અને બહુ જ સુવિધા સારી છે, બધું બહુ સારું છે.
આ નિદાન કેમ્પમાં નિદા હોસ્પિટલ અને જીકરા હોસ્પિટલના સહયોગે દવા ફ્રીમાં આપવામાં આવી હતી. ખાસ આઈકેનસી ઓપ્ટિકલે આ કેમ્પમાં વિનામૂલ્યે આંખોના નંબરની તપાસ કરી નજીકના નંબરના ચશ્મા ફ્રીમાં આપવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે ખાસ જત સમાજના આગેવાનો તથા ખાસ મહેમાનોમાં ભાવનગરના સામાજિક આગેવાન વાહિદભાઈ ખોખરે ખાસ હાજરી આપી હતી તથા કેમ્પની અંદર ડોક્ટરમાં ગૌરાંગભાઈ મોરઘરા, ડોક્ટર આસિફભાઈ પાંચા, આફતાબભાઈ મંસૂરી અને સ્ટાફ હાજર રહ્યા હતા. અને જત સમાજ ટ્રસ્ટના મુબારકભાઈ જત પ્રમુખ, લતીફભાઈ જત મંત્રી, ઉમરભાઈ જત ઉપપ્રમુખ, કરીમભાઈ જટ, સિદ્દીકભાઈ જટ, સલીમભાઈ જટ, યાકુબભાઈ જટ, કાસમભાઈ જટે આ ફ્રી નિદાન કેમ્પ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રાસ સાથે રિપોર્ટર ઇરફાન સોલંકી, ભાવનગર.
બોલે એવું. તમારું તો લેવાનું જ છે. શું છે કાકા, મજામાં? ઓળખાણ પડે છે ને? આવું છે, હા.
શું નામ?
ડૉક્ટર આફતાબ મંસૂરી.
આફતાબભાઈ, આજે તમે ક્યાં કેમ્પ કર્યો અને કોના દ્વારા કરવામાં આવ્યો છે?
આ ઝિક્રા હોસ્પિટલ અંતર્ગત અમે આજે અકવાડા પાસે જત વિસ્તારમાં અમે આજે કેમ્પ કર્યો હતો, જેમાં 100 જેટલા દર્દીઓએ અમે તપાસ કરી છે. સાથે સાથે અમે એ લોકોને ગાયનેક તપાસ અમે ફ્રીમાં કરાવી આપી છે, સાથે જનરલ ફિઝિશિયનની તપાસ, એની સાથે સાથે દવાઓ પણ અમે સાથે ફ્રીમાં એમને આપી છે, સાથે કાઉન્સેલિંગ પણ કરી આપવામાં આવ્યું છે.
અને આ પ્રસંગે કોણ કોણ ડોક્ટરો અને ઉપસ્થિત?
ડૉક્ટરમાં ડૉક્ટર ગૌરાંગ મોરદરા સાહેબ, ડૉક્ટર આસિફભાઈ પાચા, સાથે સાથે અમારી ટીમ હતી આખી, એમાં અબ્દુલ વહીદભાઈ ખોખર, જેમનો અમને સપોર્ટ સારો એવો મળ્યો છે, તથા બધા સાથીઓનો અમારે અહીંયા જત વિસ્તારમાંથી પણ બહુ સારો એવો સપોર્ટ મળ્યો છે.
શું નામ?
મારું નામ અબ્દુલ્લા છે અને આપણે આજે અહીંયા આવ્યા છીએ અને સાથે ઝિક્રા હોસ્પિટલની સાથે આપણે અહીંયા બી આઈકેન્સી ઓપ્ટિકલના નામનું શોરૂમ છે આપણું અને એના અનુસંધાને આપણે અહીંયા કેમ્પ કર્યું છે અને 100થી વધારે દર્દીઓને આપણે ચેકઅપ બી કર્યું છે અને સાથે ચશ્મા બી એમને આપ્યા છે અને બહુ સરસ રીતે આપણે કેમ્પ થયું છે, બહુ મજા આવી અને બીજી વાર બી આગળ આપણે એવી રીતે કરતા રહેશું.
અબ્દુલ્લાભાઈ, બીજી આજે તમારી શોપ ભાવનગરમાંથી કઈ જગ્યાએ છે?
ભાવનગરમાં આપણી શોપ છે બરફવાળા ખાંચામાં, હાઈકોર્ટ રોડ પાસે. અને બીજી વસ્તુ ખાસ જે મહત્ત્વની છે, આપણે ત્યાં ટોટલી વસ્તુ છે ને ડિજિટલાઇઝ છે અને મેઇન બેનિફિટ તમને એ મળશે કે તમારું કામ છે ને પૂરેપૂરું પરફેક્ટ મશીનરી ઉપર થશે અને રોબોટિક મશીનરી સાથે અમારી પાસે તમે આવો તો તમને પૂરેપૂરું કામ આપણી તરફથી જ. અને ચશ્માની દુકાનમાં તમે કરો એટલે એવું તમને લાગશે કે અહીંયા હોસ્પિટલ બી છે, નંબરના ચેકઅપ બી થઈ ગયા અને ચશ્મા બી તમારે ઊભા બની જશે, બીજો ધક્કો તમારે ન થાય. જનરલી ગામડાથી આવતા હોય, 15-20 કિલોમીટર આગેથી આવતા હોય, તો એમાં એ લોકોને આજે જ આપીને ગયા, કાલે લેવા આવો, પરમ દિવસે, આપણે ત્યાં એવું નથી. ટોટલી નંબરના ગ્લાસ, મશીનરી બધી વસ્તુ હાજરમાં હોય છે અને ઊભા ઊભા ચશ્મા બનાવી અને એક જ ધક્કાની અંદર દરેક કામ થઈ જાય. બીજી વાર જ્યારે નવા ચશ્મા બનાવવું હોય ત્યારે તમને આવવું પડે.
આપનું?
કરીમભાઈ મીર મહમદ, અમે જત વિસ્તાર અકવાડા, બરોબર. આજે જે આપણે આંખું માટે અને હર બીમારીનું જે રાખ્યું હતું, ખૂબ ખૂબ અમને સરસ લાગ્યું અને ફ્રીમાં થયું છે. અને આવું અમારે હજી પણ એક કાર્યક્રમ કરવાની ઈચ્છા છે, બરોબર છે. ને અમારી સ્કૂલમાં થાય છે એટલે અમને ઘણો ફાયદો થાય છે કે અમારે ધક્કા ખાવાના નહીં અને ટૂંકમાં કે અહીંયા અમારું ટાઈમેસર બધું કામ થઈ જાય છે. એટલે માલધારી માણસોને બધું આજે વસ્તુ થતી હોય ને તો અમને બહુ સારું લાગે છે. હજી અમારી ઈચ્છા એવી છે, જો કદાચ સંખ્યા વધે ને તો અમારે મત ગણતરી પણ અહીંયા લાવવાની ગણતરી છે.
આ તમારા ટ્રસ્ટનું નામ શું છે?
અમારો ટ્રસ્ટનું નામ છે જત સમાજનું ટ્રસ્ટ.
અને આજે જે આ મેડિકલ કેમ્પ જે કરવામાં આવ્યો હતો, એમાં તમારા સમાજના કેટલા લોકોએ ભાગ લીધો?
હા. અત્યારે કમસે કમ અમારા લગભગ 100 ઉપરના માણસો અમારા હતા ખાલી.
100 ઉપરના.
હા.
અને કયા કયા વિસ્તારના તમારા લોકોએ અહીંયા ભાગ લીધો હતો?
અત્યારે આપણે અવણિયાના ખારમાં છે અને બીજા આપણે મોડલ સોલ્ટની બાજુમાં અવણિયાના ખારમાં છે. એટલે અમારે ત્રણથી અને બીજા છે અમારા નવાબંદર રોડ પર, એ બધા લોકો એમાં ભાગ લીધો અને સવાઈનગરના એ લોકો આવેલા છે. તે ભાલમાંથી સવાઈનગરના એ લોકોએ લાભ લીધો અહીંયા.
આ કેમ્પમાં કોના દ્વારા સેવાઓ આપવામાં આવી હતી?
આપણે નિંદા હોસ્પિટલવાળા છે, એ સાહેબનું આખો સ્ટાફ આવ્યો હતો ને એ સ્ટાફથી અમારે બધું ફ્રીમાં બધી વસ્તુ આપી છે. ચશ્માથી માંડીને ટોટલ દવા દારૂ બધી આપેલી છે, બરોબર છે. એટલે અમને ખૂબ આનો અત્યારે લાભ મળ્યો છે.